પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ અસરગ્રસ્ત માંડવીના બાબાવાડી વિસ્તારની મુલાકાત લીધી અને રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી. સાથે જ આશ્રય સ્થાનોમાં વ્યવસ્થાપનની મામલતદાર કચેરીમાં બેઠક યોજી. વાવાઝોડાની આગાહીના પગલે તાલુકાના તંત્ર વાહકોને આગોતરા આયોજન માટે પણ ખાસ સૂચના આપી. બાબાવાડીમાં સ્થળાંતરિત થતા રહેવાસીઓને તમામ પ્રકારની મદદ માટે હૈયાધારણા પણ આપી.
આ આર્મી માત્ર ને માત્ર બોર્ડર પર નહીં, પણ આપણા સમાજની અંદર જ્યારે જ્યારે તકલીફ આવે ત્યારે સ્ટેન્ડ બાય 24 કલાક સુધી આ ડૉક્ટરની ટીમ છે. એક સેલ્યુટ આર્મી માટે પણ થઈ જાય, સેવા કરી રહ્યા છે સૌ કાર્યકર્તાને.
મોરબીમાં ન્યૂઝ 18 ગુજરાતીની ટીમના અહેવાલની અસર જોવા મળી છે. માળિયા મિયાણાના ઘરોમાં ભરાયેલા પાણી મામલે તંત્ર જાગ્યું. પાણી ભરાતા લોકો બીજા માળે રહેવા મજબૂર થયા હતા. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સૂચન કર્યા. માળિયા નગરપાલિકા ચીફ ઓફિસર અને આગેવાનોએ કામ શરૂ કર્યું છે. માળિયા શહેરમાં ઘરોમાં ભરાયેલ પાણી કાઢવા તંત્રની ટીમો કાર્યરત. ન્યૂઝ 18 ગુજરાતીએ લોકોની સ્થિતિ પર અહેવાલ રજૂ કર્યો હતો. હવે તેની અસર દેખાઈ છે.
મોરબી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને પગલે મચ્છુ 2 ડેમમાં પાણી છોડવામાં આવ્યું હતું. મચ્છુ ડેમમાંથી પાણી છોડાતા મચ્છુ નદી છે તે બે કાંઠે થઈ હતી, જેને પગલે માળિયા મિયાણા વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થયેલા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જેમાં ન્યૂઝ 18 ગુજરાતી જે ગઈકાલે અહેવાલ પ્રસારિત કર્યો હતો કે લોકો નીચેના માળમાં પાણી ભરાઈ જતા બીજા માળે જવા માટે તત્પર છે, ત્યારે અહેવાલના પગલે તંત્ર દ્વારા કડક હાથે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા અને ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી હતી. ન્યૂઝ 18 ગુજરાતીમાં પ્રસારિત થયેલા અહેવાલના પગલે જે કામગીરી હાથ ધરવામાં આવી છે, માળિયાના જે વિસ્તારો છે જ્યાંથી આપણે ગઈકાલે સ્થિતિ બતાવેલી હતી, અહીંયા આપણા અધિકારીઓ અને વહીવટી તંત્ર પણ હાજર છે. સાહેબ, શું નામ છે આપણું અને કઈ પ્રકારની કાર્યવાહી ચાલુ છે?
મારું નામ તુષાર ઝાલરિયા, ચીફ ઓફિસર, માળિયા મિયાણા નગરપાલિકા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે માટીની પરિસ્થિતિ બની છે, હાલમાં વરસાદ બંધ થયા બાદ આ સાફ સફાઈની કામગીરી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી છે.
તો કે રોગચાળો ન ફેલાય તેના માટે પણ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. તો દ્રશ્યો, મારી પાછળના જે દ્રશ્યો જે છે તે આપ જોઈ રહ્યા છો કે કઈ પ્રકારે માળિયા નગરપાલિકાને ઉપપ્રમુખ સહિતના આગેવાનો દ્વારા કઈ પ્રકારે કામગીરી હાથ ધરવામાં આવી છે અને ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલમાં જે કહી શકે કે આવ્યા બાદ ખૂબ જ સતર્ક રીતે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને માળિયા મિયાણા રહેતા જે નાગરિકો છે, જે સામાન્ય ઘરના લોકો છે, તેમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે. ATUL JOSHI, News 18 Gujarati, Maliya Miyana.